જય માતાજી મિત્રો. તો આજે એક દુઃખદ સમાચાર છે આપણા પાસે કે વલસાડનો એક યુવાન છે, ઉંમર ચોત્રીસ વર્ષ, નામ એનું જાહેર કરાય જેવું નથી કેમ કે મારી પાસે કોઈ પરફેક્ટ માહિતી નથી, બટ એક ન્યૂઝપેપરમાં હતું કે એને પરીક્ષાના પરિણામના વિલંબના કારણે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો એને. તો શું સરકારી નોકરી જ જીવન છે? એમ સરકારી નોકરી લાગે તો જ જીવન જાય એવું નથી મિત્રો. બાકી તમારું જીવન કિંમતી છે એમ. બટ એઝ અ એસ્પિરન્ટ હું માનું છું કે તમે બે વર્ષ તૈયારી કરી, જિંદગીનું બધું દાવ પર લાગી ગયું, જવાની તમારી ગતિ રહી અને તમે બોર્ડર લાઇન પર હોય, એકસો પંદર એકસો સોળ માર્ક્સ થતા હોય, તમને ખબર છે કે નામ આવવાનું છે નથી, તો બી તમે એની આશા હોય અને રિઝલ્ટ ચાર ચાર છ છ મહિના જો મોડું જાય તો બેઝિકલી ડિપ્રેશન આવવાનું જ છે એમ, કે તણાવ આવવાનો જ છે એમ. તો તણાવ લીધો ભાઈ, છેલ્લે દવા પીને અને જીવન ટૂંકાવી દીધું એમ. કહેવાનો મિનિંગ એટલો જ છે કે સરકારી નોકરીની તૈયારી સાથે સાથે જો રિઝલ્ટ તમારા પક્ષમાં ના બી આવે તો જિંદગીનું આગળ પ્લાનિંગ રાખજો. જરૂરી નથી કે બધાને નોકરી મળે. બાર લાખ ફોર્મ ભરાય, બાર હજારને જ નોકરી મળવાની છે, તો એ બી ધ્યાનમાં રાખવું બહુ જરૂરી છે એમ. બાકી જિંદગી તમારા માટે બહુ કિંમતી અને અમૂલ્ય છે. તમારા માતા પિતા તમને વીસ વર્ષ સુધી ભણાવે, મોટો કરે અને તમે ચાર પાંચ વર્ષ સરકારી નોકરીને આલો, ના લાગે તો મરી જવું કંઈ એનો કંઈ ઉપાય નહીં એમ. તમે બીજું કંઈ કામ બી કરીને માતા પિતાને ખુશ રાખી શકો છો એમ. એવું જરૂરી નથી કે નોકરી જ જીવન છે એમ. હા, નોકરી તમારું સપનું, ડ્રીમ, એની કિંમત, એની વેલ્યુ મને બી ખબર છે. મેં પણ ત્રણ ચાર વર્ષ તૈયારી કરી છે. બહુ ચિંતા કરવાની નહીં, ટેન્શન લેવાનું નહીં. અને કોઈ બી સરકારીની પરીક્ષા હોય, એનું રિઝલ્ટ જાહેર થાય તો છથી સાત મહિના પછી એનો ઓર્ડર કે નિમણૂક પત્ર મળી જ જાય છે એમ. તો આપણે એટલી વિનમ્રતા અને રાહ જોવી પડે એમ. બહુ ઉતાવળ કરે બી આપ એમ બી આપણે ડિપ્રેશન લઈએ કે ઉતાવળ કરવા અહીં આપણું કીધેલું તો સરકાર માનવાની છે નહીં. સરકારને તો જ્યારે ટાઈમ મળે ત્યારે એ લોકો કાર્યક્રમ ગોઠવીને જ નિમણૂક પત્ર આપે છે. એ લોકો જોતા નથી કે વિદ્યાર્થીને કેટલું તણાવ કે ડિપ્રેશન આવે છે. વાતને સમજો છો મિત્રો? તો કોઈ ડિપ્રેશન લેશો ના અને બને એટલું બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાઓ. ક્યાંક જોબ ચાલુ કરી દો, કોઈ ફ્રેન્ડ કે ગમે તે ફેમિલી સર્કલ હોય ત્યાં ફરવા નહીં જાઓ. જ્યાં સુધી ફાઇનલ મેરિટ આવે કે પછી મેડિકલ આવે ત્યાં સુધી શરીરને સાચવો. બહુ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. અને જતાં જતાં એક લાસ્ટ વાર, લાઈફ બહુ કિંમતી છે. સરકારી નોકરી જ જીવન નથી, એ વસ્તુ યાદ રાખવી બહુ જરૂરી છે એમ. મેં પણ ત્રણ એક પરીક્ષાઓ આલી, નિષ્ફળતા મળી છે. ફોરેસ્ટમાં એક્ઝામ ક્લિયર કરી, રનિંગ ક્લિયર કરીને લોંગ જમ્પમાં ફેલ થયો. મને પણ ડિપ્રેશન આવેલું. હું સમજી શકું છું કે એક વિદ્યાર્થી ઉપર કેટલી વીતે છે એમ. ઓકે, જય માતાજી.